કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસમાં જોડાયા. ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસને માત્ર સત્તર સીટ મળતા કારમી હાર થઈ હતી. હારના તમામ રેકોર્ડ કોંગ્રેસે આ વખતે તોડ્યા હતા. જે બાદ જગદીશ ઠાકોરને કોંગ્રેસ કમિટીએ હટાવ્યા બાદ શક્તિસિંહ ગોહિલને કોંગ્રેસ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી. શક્તિસિંહ ગોહિલના આગમન બાદ અવારનવાર કોંગ્રેસમાં લોકો, કાર્યકર્તાઓ અને સામાજિક આગેવાનો જોડાઈ રહ્યા છે. તેવામાં ફરીથી અમદાવાદ રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ કાર્યાલય મોટી સંખ્યામાં બનાસકાંઠાના રાજકીય, સામાજિક હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. તેમજ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે સત્તા પડાવી લેવાનો આ સંઘર્ષ નથી, સેવાની સાધનાનું આ સેવા યજ્ઞ છે. જે રીતે મહાત્મા ગાંધીએ અંગ્રેજો સામે લડી હતી.
ખાસ કરીને મેં વિનંતી કરી હતી અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ, પૂર્વ વિરોધ પક્ષના નેતાશ્રીઓ કે આપ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં સિનિયર આગેવાનો જાય અને ત્યાં કાર્યકર્તાઓ સાથે સંવાદ થાય. હું આભાર માનીશ કે તમામ માજી પ્રમુખશ્રીઓ, માજી વિરોધ પક્ષના નેતાશ્રીઓ અને હું ને અમિતભાઈ ચાવડા પણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી વાઇઝ ગયા, ત્યાં સંગઠનનો પણ રિવ્યુ કર્યો છે, કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો છે. પાર્લામેન્ટરી સીટ જીતવા માટે કાર્યકર્તાઓના સૂચનો પણ સ્વીકાર્યા હતા. એ બધાની સમીક્ષા અમારા પ્રભારી સચિવ, મહાસચિવ શ્રી સાથે બેસીને કરી છે. એઆઈસીસીના સેક્રેટરીશ્રીઓ અને કાર્યકારી અધ્યક્ષશ્રીઓને પણ જુદા જુદા વિસ્તારોમાં જવાબદારી સોંપી હતી, એઓ પણ ગયા હતા. પ્રદેશ તરફથી અમે જે પ્રભારીઓ નિયુક્ત કર્યા હતા એ પ્રભારીશ્રીઓને પણ આ મિટિંગમાં ત્યાં ગયા હતા. એટલે બધા સાથે પાર્લામેન્ટની સીટ વાઇઝ આ સમીક્ષા કરી છે. જુદા જુદા ક્યાંક સંગઠન માટેના સૂચનો આવ્યા છે. અમે નક્કી કર્યું છે કે અહીંયા બેસીને સંગઠનનું નામ હું નક્કી કરું એના બદલે એઆઈસીસીના સેક્રેટરી પ્રભારીશ્રીઓને નીચેથી જે સંકલન કરીને નામો આવ્યા છે એને મહત્વ આપીશું અને જ્યાં જરૂરી હશે, ક્યાંય ખાલી હશે તો એ સંગઠનમાં નિમણૂકો ક્યાંય ચેન્જ કરવાની જરૂર હશે તો એ કરીશું. પાર્લામેન્ટરી સીટ માટેના જે સૂચનો આવ્યા છે એની સમીક્ષા કરી. કેટલીક અમારી આંતરિક રણનીતિની બાબતોની ચર્ચા કરી હોય એટલે એ આંતરિક રણનીતિની ચર્ચા એ અમારા માટે હોય છે, એ તમને કહેવા માટેનો સમય આવશે ત્યારે કહીશું. હું આભાર માનીશ અમારા પ્રભારી મુકુલ વાસનિકજી પણ કેટલાક પાર્લામેન્ટરી સીટમાં જે અમારો પ્રોગ્રામ હતો એમાં એક જાતે પણ ગયા હતા.
અ, એમાં કોંગ્રેસનું ખાતું ખુલી રહ્યું છે, કારણ કે છેલ્લી બે ચૂંટણીઓ જે થઈ હતી એમાં પરિણામ જે છે એ ધાર્યા મુજબના મળ્યા ના હતા.
સર, સેકન્ડ સેકન્ડ સવાલ એ છે કે બે હજાર બાવીસની ચૂંટણીમાં મતોનું વિભાજન થયું હતું આમ આદમી પાર્ટીના કારણે, તો એમાં કોઈ સ્થિતિમાં ફેરફાર દેખાઈ રહ્યો છે?
ગુજરાતમાં સામાન્ય રીતે ત્રીજો પક્ષ ક્યારેય સ્વીકૃત બન્યો નથી. ખૂબ મોટા મોટા વ્યક્તિઓ કહી શકાય એવા લોકોએ પ્રયત્ન ભૂતકાળમાં કર્યો છે. ચીમનભાઈ પટેલ ચાણક્ય કહેવાતા હતા રાજકારણ, હું એમની કેબિનેટમાં મિનિસ્ટર હતો. એમણે પ્રયત્ન કર્યા પછી કહ્યું હતું કે કોંગ્રેસ સિવાય ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો વિકલ્પ નથી, અને ચીમનભાઈ પોતે કોંગ્રેસમાં પોતાની આખી પાર્ટીને મર્જ કરીને રહ્યા હતા. શંકરસિંહજી વાઘેલા પણ ખૂબ પીઢ અનુભવી રાજનેતા, એમણે પણ થર્ડ ફ્રન્ટ બનાવ્યો હતો, પણ એમણે પણ સ્વીકાર્યું કે ના, આ થર્ડ ફ્રન્ટ ન ચાલે. ભૂતકાળમાં લેફ્ટ, માયાવતીજી, સમાજવાદી પાર્ટી બધાએ પ્રયત્નો કર્યા હતા. ગયા વખતે આમ આદમી પાર્ટીએ પણ પ્રયત્ન કર્યો અને એક વાત એવી પણ ઊભી થઈ કે મુખ્ય વિરોધ પક્ષ મુખ્ય પાર્ટી થઈ જશે, પણ ના થયું. એટલે ગુજરાતી મતદાતાઓ બહુ સ્પષ્ટ રહે છે, આ વખતે કોઈ મતોનું વિભાજન નહીં થાય. કે આ વખતે થોડું ઘણું જે મતોનું વિભાજન થયું હતું એના કારણે કોંગ્રેસ પક્ષને નુકસાન થયું, ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો. આ વખતે કોઈ મતોનું વિભાજન નહીં થાય. સવાલ, હું કોઈ અહંકારી માણસ નથી કે છવ્વીસ માંથી છવ્વીસ કરીને અહંકાર કરું. હું કહીશ નતમસ્તકે ગુજરાતના આપણા સૌમ્ય મતદાતાઓને કે જે હાલત દેશની છે, બે કરોડ નોકરીઓ દર વર્ષે આપવાની હતી, આપી. કાળું ધન પાછું આવી જશે, પંદર પંદર લાખ ખાતામાં નાખી દઈશું, આવ્યા કોઈના ખાતામાં? મોંઘવારી નાબૂદ થઈ જશે, ચારસો નો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો. પેટ્રોલ ડીઝલ આંતરરાષ્ટ્રીય બજારમાં ભાજપના શાસનમાં ખૂબ સસ્તું થયું, છતાં પેટ્રોલ ડીઝલ સો રૂપિયે પહોંચે. અનેક સમસ્યા છે લોકોની, ત્યારે એક સકારાત્મક એજન્ડા સાથે કોંગ્રેસ આગળ વધશે, લોકોના આશીર્વાદ મળશે અને મને વિશ્વાસ છે કે કોંગ્રેસ પક્ષના માટે પરિણામો ઉત્સાહજનક અને સારા રહેશે.